ખ્રિસ્તી સમાજ દ્વારા પરંપરાગત પર્વ નાતાલની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દેવળોને શણગારીને રોશનીથી ઝળહળતા કરાયા હતા. શાળા મહાશાળાઓમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. નાતાલના પર્વને લઈને ખ્રિસ્તી સમુદાયમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખ્રિસ્તી સમુદાય દ્વારા કેટલાક સામાજિક અને મનોરંજક પ્રવૃત્તિઓ પણ નાતાલના દિવસે કરવામાં આવી હતી. નાતાલને ક્રિસમસ ડે પણ કહેવાય છે, જેનો અર્થ મોટો અથવા મહત્વનો દિવસ એવો થાય છે. આજે પચીસ ડિસેમ્બર ભગવાન ઈસા મસીહના અથવા ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો, જેને જીસસ ક્રાઇસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. નાતાલનો તહેવાર પ્રેમ, માનવતા અને ભાઈચારાનો સંદેશ આપે છે. ભગવાન ઈસુ ખ્રિસ્તને તે સમયે સૂળી પર ચડાવવામાં આવ્યા હતા, ત્યારબાદ તેઓ પુનઃપ્રગટ થયા હતા તેવી કથાઓ પ્રચલિત છે. સેન્ટા ક્લોઝના સંદર્ભે પણ વિવિધ માન્યતાઓ પ્રચલિત છે. સાન્તાક્લોઝ બાળકોમાં ખૂબ જ લોકપ્રિય છે. આજે કેક કાપીને ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ ઉજવવાની પરંપરા છે. ચર્ચમાં વિશેષ પ્રાર્થનાઓ અને કાર્યક્રમો યોજાતા હતા. રેવરન્ડ રમેશ તારા દ્વારા આશીષ વચનો ચર્ચ ખાતે આપવામાં આવ્યા હતા. તેમજ ખ્રિસ્તી સમુદાય દ્વારા એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. તો ચર્ચમાં ફાધર દ્વારા દેશમાં શાંતિ, ભાઈચારો બની રહે તેવી વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
આ મારું નામ રેવરન્ડ રમેશ કટારા છે અને હું સીએનઆઈ ચર્ચનો પાસ્ટર છું અને આજે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે, તેથી અમે ખૂબ જ ખુશી અને આનંદિત છીએ અને આજે અમે આનંદથી નાતાલનો પર્વ ઉજવીએ છીએ. નાતાલનો પર્વ એ તો ઈશ્વર પુત્રનો જન્મદિવસ છે, જે સમગ્ર જગતના પાપી માનવના ઉદ્ધારને માટે આ પૃથ્વી પર આવ્યા અને માનવો સાથે વસવાટ કર્યો અને માનવના પાપ માથે લીધા અને કાલવારીના વધસ્તંભ પોતાનો જીવ આપ્યો. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે સમગ્ર માનવ જાતને પ્રેમ કરે છે, માનવ જાતનો ઉદ્ધાર કરે છે અને માનવ જાતને આશીર્વાદ આપે છે. તેથી આપના મીડિયાના માધ્યમથી અમે અંકલેશ્વરના તમામ જનતાને સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી નાતાલની પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આ બે હજાર ત્રેવીસમી નાતાલ આપ સર્વને માટે આનંદ, પ્રેમ, આનંદ, શાંતિ અને તાજગી, તંદુરસ્તી અને આશીર્વાદ લઈને આવશે, સફળતા લઈને આવશે એવી અમારી શુભેચ્છાઓ અને પ્રાર્થનાઓ તમારી સાથે છે.